મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાને ભલે 3 દિવસની જામીન મળી છે, પરંતુ 13 તારીખે એમને જામીન નહીં મળે. કેમ? હું તમને લખીને આલ દઉં, કેમ કે 13 તારીખે એમને જામીન નહીં મળે. કેમ કે એમની પાછળનું કારણ એ છે કે વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આપણે ગુજરાતની જે પણ માહિતી હશે એ સૌથી પહેલાં આપણે આ ચેનલ પર તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવાની જામીન નહીં મળવાનું કારણ એ છે કે ભાઈ કે 3 દિવસની જામીન છે અરજી મંજૂર કરવામાં આવી છે. કેમ કે જે વિધાનસભા જવા માટે, એટલે પહેલાં બંદોબસ્ત સાથે જવાના હતા, પરંતુ જે પોલીસ હતા એ હટાવી દેવામાં આવ્યા છે અને ડાયરેક્ટ વડોદરાથી ગાંધીનગર એમના પરિવાર સાથે જઈ શકે છે. અને રહી વાત જામીન નહીં મળવાના કારણ કે 13 તારીખે એમની રેગ્યુલર જામીન અરજી છે સુનાવણી થવાની છે, પરંતુ જેમને જામીન અરજી છે 13 તારીખે જે સુનાવણી થવાની છે એમની પાછળ કેમ એમને મળશે કે કેમ એ એના પર આપણે ધ્યાન આપવાનું રહ્યું. સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ કે ભાઈ જે પણ વસ્તુ પહેલેથી ચાલુ કરે એમને વાર લાગે, બધું અપડેટ થતાં વાર લાગે, એવું જ કંઈક આની અંદર દેખાઈ રહ્યું છે. કેમ કે જે તપાસ અધિકારી હતા એ બધા બદલી થઈ ગયા છે ને જે પણ એમનું પ્રોસેસ હશે એ બધું નવા નામથી બનાવવું પડે. વકીલ પણ બદલાઈ ગયા છે, વકીલ આવ્યા છે સુપ્રીમ કોર્ટના, દિલ્હીના વકીલ આવ્યા છે, તો એમને પણ નવા નામથી કાગળિયા બનાવવું પડે. એના કારણે 13 તારીખે કદાચ જ કદાચ છૂટવાનો ચાન્સ ઓછો છે, પરંતુ આપણે જોઈએ મિત્રો, કેમ કે જે ફરીથી જે પણ પ્રોસેસ કરવાનો હોય એમને ટાઈમ લાગતો જ હોય છે. એના કારણે 13 તારીખે હવે જામીન મળશે કે નહીં એના પર આખા ગુજરાતનું ધ્યાન છે. અને વાત કરવામાં આવે તો જે 3 દિવસની જામીન અરજી છે જે સુનાવણી થવાની છે, તો ભાઈ 3 દિવસ માટે જે ચૈતરભાઈ વસાવા લોકોનું જે પણ પ્રશ્ન હશે એ ઉઠાવશે. આખા ગુજરાતમાં જે ચર્ચાઓ અત્યારે જામી રહી છે, 13 તારીખે જામીન મળશે કે નહીં એ તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.